આજે તો સવાર સવારમાં મેં અને મયંકે બધા જ મહેમાનોને આમંત્રિત કરવાનું જ કામ કર્યું. તો good morning friends, welcome back to my mini blog. તો આજે સવાર સવારમાં મયંક ગામથી આવી ગયા હતા અને આટલી બધી જ કંકોત્રીઓ મયંક સાથે ગામથી લાવેલા હતા. એટલે સૌપ્રથમ તો જે જે મહેમાનોને આપણે આમંત્રિત કરવાના હતા એ મહેમાનોનું સૌપ્રથમ તો મયંકે લિસ્ટ બનાવી લીધું અને પછી લિસ્ટ પ્રમાણે મયંકે કંકોત્રીમાં નામ લખવાનું સ્ટાર્ટ કરી દીધું. અને પછી મારું બધું જ ઘરનું કામ પતાવી હું પણ મયંકને હેલ્પ કરવા માટે નીચે ઓફિસમાં આવી ગઈ. એટલે પછી મયંકે પણ મને લિસ્ટ હાથમાં લિસ્ટ આપી દીધું અને પછી જેમ જેમ હું મહેમાનોનું નામ બોલતી ગઈ એમ મયંકે પણ કંકોત્રીમાં નામ લખતા ગયા અને ભાવભર્યું આમંત્રણ મયંક બધા જ મહેમાનોને આપતા ગયા. તો અમે સવારથી આ બધા જ મહેમાનોને આમંત્રિત કરવાનું કામ કર્યું, કંકોત્રી લખવાનું કામ કર્યું. આજે હું અને મયંક બંને જણા ખૂબ જ ખુશ હતા, કારણ કે અમારા માતાજીની પ્રતિષ્ઠા છે, અમારા માતાજીનો શું ખૂબ જ સરસ મજાનો પ્રસંગ આવી રહ્યો છે. તો ફાઇનલી અમારી કંકોત્રી લખાઈ ગઈ, તો બધા જ મહેમાનોને આમંત્રણ અપાઈ ગયું હતું. આ છે અમારા મહેમાનોનું લિસ્ટ. તો અમે લિસ્ટ પ્રમાણે અમારે બધી જ કંકોત્રીઓ લખાઈ ગઈ હતી અને આ છે અમારા માતાજીની કંકોત્રી. તો ખૂબ જ સરસ મજાની આ માતાજીની અમારા કંકો માતાજીની કંકોત્રી છે અને આટલી બધી કંકોત્રીઓ અમે લખી અને બધા જ મહેમાનોને અમે ભાવભર્યું આમંત્રણ આપી દીધું હતું. અને પછી કંકોત્રી લખાઈ ગઈ એટલે મયંકે પણ ફોનમાં પણ ફરી એકવાર બધા જ મહેમાનોને ફોન કરી કરી અને ભાવભર્યું આમંત્રણ આપી દીધું. અને આ છે અમારી માતાજીની કંકોત્રી છે, માતાજીના મંદિરનો ફોટો છે અને આ છે અમારા પ્રસંગો, જે જે માંગલિક પ્રસંગો છે એ પ્રસંગોનો આની અંદર ડેટ અને તારીખ બંને, ડેટ અને સમય બધું જ લખેલું છે. અને સાથે સાથે છે આ અમારા માતા અમારા પરિવારનું નામ સમસ્ત અમૃતિયા પરિવાર, ખારાધર અમારા ગામનું નામ છે. સાથે સાથે અમારા મૂળ મૂળ જે વટ વૃક્ષ આવે એનું મૂળ આવે એનું નામ છે પટેલ ભાઈચંદ રામદાસ પરિવારનું, એના અમે નાના નાના બાળકો છીએ. અને આ છે અમારા મહોત્સવ યજમાનશ્રીઓ કે જે એમાં જે જે બધા ભાઈઓને યજ્ઞમાં બેસવાનું છે, સાથે સાથે ગણપતિ ભૂ એમાં વિધિમાં બેસવાનું છે, બધાને બધાના લાભ લેવાના છે. તો અમારે અને મયંકને બંનેને સ્થપન વિધિમાં બેસવાનું છે, માતાજીની સ્થપન વિધિ કરવાની છે. અને આ છે આમંત્રિત ભુવાજીઓ, જે જે અમે ભુવાજીને બોલાવેલા છે એ ભુવાજીઓના નામ છે. અને એની સાથે સાથે આ છે અમારા મંદિરના દાતાશ્રીઓ, જે જે મંદિરમાં યોગદાન આપેલું છે મંદિર બનાવવા માટે એ યોગદાનશ્રીઓ એટલે કે દાતાશ્રીઓના નામ છે. પછી એની સાથે છે ભોજનદાતાશ્રીઓ છે અને જે કુવાસીઓની કુવાસીઓને જે જે આપણે ભેટ આપવાની છે એનું નામ છે. અને સાથે છે જનરેટર, તો એના દાતાશ્રી છે. અને આ છે અમારા માતાજી શ્રી સધી સિકોતર જહુ માતાજીનો ફોટો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તો તમને બધાને પટેલ ભાઈચંદ રામદાસ પરિવાર તરફથી તમને બધાને ભાવભર્યું આમંત્રણ.